ગુજરાત રાજસ્થાન બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન ઝડપી પાડ્યું ડ્રગ્સ. રાજસ્થાન તરફથી આવી રહેલા બાઇક પર શંકાસ્પદ બે ઈસમોની પૂછપરછ કરવા ઝડપાયું ડ્રગ્સ. પોલીસે સત્યાવીસ ગ્રામ ડ્રગ્સ, જેની કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ ચાલીસ લાખ સહિત કુલ રૂપિયા છ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. લીલા ઉર્ફે રણજીત માજીરાણા તેમજ રાજુ માજીરાણા, રહેવાસી થરાદવાળાની કરી ધરપકડ. થરાદ પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ડીસા ધાનેરા હાઈવે નજીક ટેટોડા ગામની સીમમાં બનાસ ડેરીના સિમ્બોલવાળા ડબલામાં નકલી ઘી ભરી વેચાણ કરતી ફેક્ટરીનો પર્દાફાશ. એસઓજી પોલીસે રેડ કરી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. બનાસ ડેરીના માર્કાવાળા ઘીના સાત ડબ્બા ફેક્ટરીમાંથી મળ્યા. ડુપ્લિકેશન મશીનરી અને ઘી બનાવવાની સાધન સામગ્રી, ત્રણ મોબાઈલ ફોન કબજે કરી પોલીસે બે લાખ ત્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપી બનાસ ડેરીના નામે નકલી ઘી બનાવી સીલ લગાવી બનાસકાંઠા અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં વેચાણ કરતા. રામજીભાઈ ચૌધરી, વિજયકુમાર મોદી, સનીકુમાર હેરુવાલા ત્રણ આરોપીઓની ધરપકડ કરી. બીજા દિવસે અછાવાડા ખાતે આવેલા મહાકાળી માતાના મંદિરે દર્શન કરી જન આક્રોશ યાત્રાની શરૂઆત ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર, બનાસકાંઠાના પ્રભારી ચંદનજી ઠાકોર, જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિતના નેતાઓ કર્યા મહાકાળી માતાના દર્શન. અછાવાડા, રાહ, થરા, ડુવાથી બનાસકાંઠા ધાનેરા તરફ આગળ વધશે જન આક્રોશ યાત્રા. ખેડૂતોનું ધિરાણ સહિતના વિવિધ મુદ્દા, યુવાનોના બેરોજગારીના મુદ્દા સહિતના અનેક મુદ્દાઓ સાથે કોંગ્રેસ કરી રહી છે જન આક્રોશ યાત્રા. બીએલઓ મોત મામલે સરકારને લીધી આડે હાથ અમિત ચાવડાએ. કોડીનારના શિક્ષકે આત્મહત્યા પહેલા સુસાઇડ નોટમાં લખ્યું, મારાથી આ કામ થઈ શકે તેમ નથી તેવું લખી આત્મહત્યા કરી. સરકાર દ્વારા માનસિક ત્રાસથી મોત થયા હોય તે દુઃખદ છે, લોકોની આવી હત્યા કરવાનું બંધ કરો તેવું અમિત ચાવડા કહી રહ્યા છે. વાવ થરાદના ઢીમા ધામથી ભગવાન ધરણીધરના દર્શન કરી કોંગ્રેસની જન આક્રોશ રેલી બીજા દિવસે અનેક ગામડાનો પ્રવાસ કરી બનાસકાંઠાના ધાનેરા મુકામે પહોંચી હતી. નેનાવા ત્રણ રસ્તા પાસે આવેલા સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કરી રેલી નગરમાં પ્રવેશી હતી. ટ્રેક્ટર ચલાવીને આક્રોશ રેલીમાં અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર તથા નાથાભાઈ પટેલ, ગુલાબસિંહ રાજપૂત સાથે અનેક આગેવાનો જોડાતા લોકોએ પુષ્પવર્ષા કરી સ્વાગત કર્યું હતું. સભામાં ગેનીબેન ઠાકોરે તેજાબી વાણીમાં સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે તમે નાત જાત ભૂલી સરકાર કોંગ્રેસની બનાવો તો તમામ દેવા ખેડૂતોના માફ થશે.
ડીસા વિસ્તારમાંથી નકલી ઘી પકડાયા બાદ હવે પાટણમાં નકલી ઘી પકડાયું. વેપારીઓ શોર્ટકટ પૈસા કમાવા માટે લોકોનું કંઈ પણ વિચારતા નથી. વેપારીઓ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી અને પૈસા કમાવામાં મશગુલ હોય છે. લોકોનું જે થવું હોય તે થાય, વેપારીઓ માટે પૈસા મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ તેવું આ ડુપ્લિકેટ માલ વેચાણવાવાળા સમજી બેઠા છે. આવો ડુપ્લિકેટ માલ વેચીને પૈસા કમાવાવાળા વેપારીઓને કાયદાનો કોઈ ડર ન હોય તેમજ સમજી બેઠા છે. કાયદો કોઈના બાપની જાગીર નથી, કાયદો દરેકના માટે સન્માન છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરી પૈસા કમાવાવાળાઓ ચેતી જજો. ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. કુદરત રૂઠે તો ક્યાંયના નહીં રહો, આવું સમજી જાજો. પાટણ એલસીબી પોલીસે પણ ખરા દિલથી કામ કર્યું છે.